દેશમાં હોળીનો પર્વ દરેક રાજ્યમાં અલગ અલગ રીતે ઉજવવામાં આવે છે છે વડોદરા શહેરમાં દરેક રાજ્યના લોકો વસવાટ કરે પોતાના તહેવારો અને ઉત્સવો હળી એકબીજા સાથે ઉજવતા હોય છે ત્યારે શહેરમાં વસતા રાજસ્થાની મેવાડી સમાજ દ્વારા પરંપરા મુજબ હોળીથી દસ દિવસ એટલે કે દસમતિથી સુધી દરરોજ દશામાની પૂજા કરવામાં આવે છે અહીં મહિલાઓ દસમતીથી સુધી દરરોજ સવારે જ્યાં સુધી દશામાની પૂજા અને વાર્તા ન સાંભળે ત્યાં સુધી નિરશળા ઉપવાસ રાખે છે અને પૂજા બાદ વ્રતની કથા સાંભળ્યા પછી ઘરમાં નૈવેદ્ય અર્પણ કર્યા બાદ જ ઉપવાસ તોડે છે

કુબેરેશ્વર મહાદેવ મંદિરના પ્રાણઘરમાં પીપળાના વૃક્ષનું પૂજન કર્યું હતું અને માતાજીના વ્રતની કથા સાંભળી હતી સાથે જ આજે તેઓની પરંપરા મુજબ ઘરના ગોળ લાપસી કઢી ભાત બનાવવામાં આવે છે અને સાથે જ દસમા દિવસે અલગ અલગ વાર્તાઓ સાંભળ્યા બાદ દશામાનો દોરો ધારણ કરવામાં આવે છે અને આ અંગે વધુ માહિતી સમાજના વરિષ્ઠ મહિલા કશ્મીરાબેન લોહિયા દ્વારા આપવામાં આવી હતી જય મહેશ અત્યારના અમે લોકો માંદલપુર કુબેરેશ્વર મહિલા મંડળમાંથી છીએ અને અમે લોકો રાજસ્થાની છીએ પ્રોપરલી મેવાડી છીએ અમે લોકો અને આ તહેવાર અમારે હોળી બળે એ દિવસથી દસ દિવસ સુધી ચાલે છે એમાં જે છઠ આવે છે એ દિવસે અમે લોકો ઠંડુ કરીએ છીએ અને કઈ રીતની પૂજાઓ કરો પૂજા હોળીના ટાઈમથી આ દશા માતાની પૂજા અમે કરીએ છીએ અને આ પૂજા અમારે દસ દિવસ ચાલે છે હોળી બળે એ દિવસથી અમે લોકો સવારના ધૂળેટીના દિવસથી સવારના અહીંયા દશા માતાની પૂજા કરવા આવીએ છીએ પૂજા કરી એમનું આરતી કરીએ છીએ અને ગીત ગાઈ અને રોજ વાર્તા સાંભળીએ છીએ અમે લોકો અને એવી જ રીતે દસે દસ દિવસ આ તહેવાર અમારે ઉજવીએ છીએ અને જ્યારે બી દસમના દિવસે આ તહેવાર હોય છે એ દિવસે સવારે સારું ચોગડિયું જોઈ અમે લોકો પીપળાની પૂજા કરીએ છીએ અને એ દિવસે અમે લોકો સવારના જ્યારે બી પૂજા કરવા આવીએ ત્યારે અન્નજળ કશું લેતા નથી પૂજા કરી દસ દિવસની દસ વાર્તા અમે લોકો દશા માતાની સાંભળી અને એ પછી ઘરે જઈ અને ભગવાનને જે બી અમારે ભોગ લગાડવાનો હોય એ ભોગ લગાડી અને એ પછી જ અમે લોકો અંજળ લઈએ છીએ અને એ દિવસે અમારે પ્રોપરલી બધાના ઘરે ગોળની લાપસી ભાત કરી અને ગવારનું શાક થાય છે એ દિવસે અમે લોકો ઘરે નવી માટલી મૂકીએ છીએ ને એ રીતે કરીએ છીએ અને દસ દિવસની જે બી વાર્તા સાંભળી હોય એ અમે જે આ માતાનો દોરો છે એ અમે લોકો પહેરીએ છીએ દસ આજે દસમ છે અને આજે દસમો દિવસ છે દસમ પ્રમાણે જે પ્રમાણે તિથિ આવતી હોય એ દિવસે જ આ દસમો દિવસ ઉજવાય છે